પોરબંદરના આદિત્યાણા ગામનો નામચીન બુટલેગર હોમ ડિલિવરી કરવા માટે દારૂ ભરેલી કાર લઈને આવતો હતો, ત્યારે લકડી બંદરના ત્રણ રસ્તેથી પોલીસે તેને 1.75 લાખના મુદ્દામાલ સહિત દારૂના સાત બાચકા સાથે પકડી પાડ્યો છે. કીર્તિ મંદિર પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના કોન્સ્ટેબલ હોથીભાઈ અર્જનભાઈ મોઢવાડિયાને એવી બાતમી મળી હતી કે લકડી બંદરના પુલ પાસેથી કારમાં દેશી દારૂની હેરાફેરી થવાની છે. આથી પોલીસ તાત્કાલિક ત્યાં પહોંચી ગઈ હતી અને એક સ્વિફ્ટ કાર નીકળતા તેને રોકાવીને ચેક કરી હતી, ત્યારે તેમાંથી દેશી દારૂના સાત બાચકા કે જેમાંથી 24,400 રૂપિયાનો 122 લીટર દારૂ મળી આવ્યો હતો. તેથી પોલીસે 1.5 લાખ રૂપિયાની કાર અને દારૂ સહિત 1,74,400નો મુદ્દામાલ કબજે કરીને કાર ચાલકની પૂછપરછ હાથ ધરી હતી, ત્યારે તે શખ્સ આદિત્યાણાનો બુટલેગર રાજા વેરજા ગુરગુટિયા હોવાનું જણાવ્યું હતું. પોલીસે તેની ધરપકડ કરીને આકરી પૂછપરછ કરતા એવું જણાવ્યું હતું કે આ દારૂ તે ખારવાવાડમાં આવેલ ગરબી ચોક ખાતે રહેતા હેમેન્દ્ર ઉર્ફે હેમુ રામજી બાંડિયાને પૂરો પાડવા માટે આવ્યો હતો. તેથી પોલીસે હેમેન્દ્ર સામે પણ ગુનો દાખલ કર્યો હતો. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.